umariya પ્રાથમિક શાળા, પીએમ શ્રી ગુજરાત તરફથી પ્રસ્તુત ગુજરાતી વર્ણમાળાની આ સરળ સમજૂતીમાં આપ સૌનું સ્વાગત છે. ચાલો, આપણી ભાષાના પાયાને એકદમ સરળ રીતે સમજીએ.
તો આપણે કઈ રીતે આગળ વધીશું? સૌથી પહેલાં આપણે મૂળાક્ષરોના મુખ્ય પ્રકારો જોઈશું. પછી સ્વર અને વ્યંજનને ઊંડાણપૂર્વક સમજીશું. એમના વૈજ્ઞાનિક વર્ગીકરણ પર નજર નાખીશું અને છેલ્લે આખી વાતનો સારાંશ જોઈશું. તો ચાલો શરૂ કરીએ. કોઈપણ ભાષાની જેમ જ ગુજરાતી વર્ણમાળાનું પણ એક એકદમ વ્યવસ્થિત માળખું છે. એને સમજવા માટે આપણે એના બે મુખ્ય પરિવારોને ઓળખવા પડશે.
આ જે આખો અક્ષરોનો સમૂહ છે ને, એને આપણે કહીએ છીએ વર્ણમાળા. તમે એને ભાષાના સુંદર મોતીઓની માળા સમજી શકો છો, જેમાંથી જ શબ્દો અને વાક્યો બને છે.
અને આખી વર્ણમાળા, ખબર છે, એને બહુ જ સરળતાથી ફક્ત બે જ મુખ્ય ભાગમાં વહેંચવામાં આવી છે. પહેલા છે સ્વર, જે પોતે સ્વતંત્ર છે, અને બીજા છે વ્યંજન, જેમને ઉચ્ચાર માટે સ્વરના સાથની જરૂર પડે છે.
ચાલો, તો સૌથી પહેલા એના પહેલા ભાગને સમજીએ, સ્વર. સ્વરને તો સાચું કહું તો ભાષાનો પ્રાણ કે આત્મા કહી શકાય, કેમ કે એ જ તો મૂળભૂત ધ્વનિ છે જે ભાષામાં જીવ પૂરે છે.
તો કુલ કેટલા સ્વર છે? ગુજરાતી ભાષામાં કુલ 13 સ્વર છે. બસ, આ 13 ધ્વનિઓ જ હજારો શબ્દોના ઉચ્ચારણનો મુખ્ય આધાર છે. પણ સ્વરની અસલી ઓળખ શું છે? જુઓ, સ્વર એ એવો શુદ્ધ ધ્વનિ છે જેનો ઉચ્ચાર કરતી વખતે આપણા મોઢામાંથી આવતી હવા ક્યાંય પણ રોકાતી નથી. એ સીધી બહાર આવે છે. એટલે જ તો એ સ્વતંત્ર છે. આ રહ્યા એ બધા જ 13 સ્વરો આપણી સામે. અ, આ, ઈ, ઈ, દરેકનો પોતાનો એક ખાસ અનોખો ધ્વનિ છે.
હવે આ સ્વરોમાં પણ એક મજાની વાત છે. એમના ઉચ્ચારમાં કેટલો સમય લાગે છે એના આધારે એના બે પ્રકાર પડે છે. હ્રસ્વ સ્વર, એટલે કે જેમનો ઉચ્ચાર ટૂંકો હોય, અને દીર્ઘ સ્વર, એટલે કે જેમને બોલતા થોડો વધુ સમય લાગે.
ચાલો, સ્વર તો બરાબર સમજાઈ ગયા. હવે વારો છે બીજા અને એનાથી પણ મોટા પરિવારનો, અને એ છે વ્યંજન.
ગુજરાતી ભાષામાં કુલ મળીને 34 વ્યંજનો છે, જે આપણા શબ્દોની કરોડરજ્જુ સમાન છે.
સ્વરથી એકદમ ઉલટું, વ્યંજન છે ને, એ એકલો અધૂરો છે. એનું પોતાનો કોઈ સંપૂર્ણ ધ્વનિ નથી. એને પૂરો બોલવા માટે હંમેશા કોઈને કોઈ સ્વરની મદદ લેવી જ પડે.
આ વાતને સમજવા માટે આનાથી સરસ ઉદાહરણ બીજું ન હોઈ શકે. અહીં જુઓ, જે ખોડો ક છે, જે એક શુદ્ધ વ્યંજન ધ્વનિ છે, એને જ્યારે અ સ્વરનો સાથ મળે છે ત્યારે જ એ પૂરો ક અક્ષર બને છે. અને હવે આવે છે આખી વર્ણમાળાનો સૌથી રસપ્રદ ભાગ, આપણી વર્ણમાળા કેટલી વૈજ્ઞાનિક રીતે ગોઠવાયેલી છે એ અહીંયા ખબર પડશે. એની રચના માનવ શરીર રચના પર આધારિત છે.
તો આ 34 વ્યંજનોને પણ મુખ્ય બે મોટા જૂથમાં વહેંચવામાં આવ્યા છે. પહેલા છે સ્પર્શ વ્યંજનો અને બીજા છે અવર્ગીય વ્યંજનો. ચાલો, પહેલા સ્પર્શ વ્યંજનો જોઈએ. આ કોષ્ટક જુઓ. આ કોઈ જાદુથી કમ નથી. આપણા મોઢામાં ધ્વનિ જ્યાંથી ઉત્પન્ન થાય છે, એટલે કે ગળાના ભાગથી લઈને છેક હોઠ સુધી, બસ એ જ ક્રમમાં આ 25 વ્યંજનાને ગોઠવવામાં આવ્યા છે. ખરેખર કેટલું અદ્ભુત અને વૈજ્ઞાનિક છે આ!
હવે પેલા 25 વ્યંજનોની વ્યવસ્થિત ગોઠવણ સિવાયના જે વ્યંજનો બચ્યા એમને કહેવાય છે અવર્ગીય વ્યંજનો, કારણ કે એ કોઈ એક ચોક્કસ વર્ગમાં બંધ બેસતા નથી.
એમાં પણ અલગ અલગ પ્રકાર છે, જેમ કે અંતસ્થ, જે અડધા સ્વર જેવા છે, ઉષ્માક્ષર, જેમના ઉચ્ચારમાં ઘર્ષણ કે ઉષ્મા પેદા થાય, આપણો ખાસ ડ, અને બે વ્યંજનોના મિશ્રણથી બનેલા જોડાક્ષરો.
અને જેમને હજુ પણ થોડું ઊંડાણપૂર્વક જાણવું હોય એમના માટે એક વધારાની માહિતી છે. વ્યંજનોને એમના ધ્વનિના કંપનના આધારે પણ વહેંચી શકાય છે.
આને સમજવું બહુ જ સહેલું છે. એક કામ કરો, એકવાર ક બોલીને ગળા પર હાથ રાખો અને પછી ગ બોલો. જે કંપનનો ફરક મહેસૂસ થયો ને, બસ એ જ છે અઘોષ અને ઘોષ ધ્વનિનો તફાવત. જેમાં ઓછું કંપન હોય એ અઘોષ અને વધુ કંપન હોય એ ઘોષ.
વાહ! તો અત્યાર સુધી આપણે જે પણ જોયું, ચાલો એને ફટાફટ એકવાર ફરી યાદ કરી લઈએ અને આખી વર્ણમાળાની રચના પર એક છેલ્લી નજર નાખીએ.
તો આખી વાતનો સાર એટલો જ છે કે આપણી પાસે છે 13 સ્વતંત્ર સ્વર અને 34 વ્યંજન, જેમને સ્વરની જરૂર પડે છે. અને જ્યારે આ સ્વર અને વ્યંજન ભેગા થાય ત્યારે બને છે બારાક્ષરી, જેમ કે ક, કા, કી, કી, જે ગુજરાતી લેખનનો અસલી પાયો છે.
તો હવે જ્યારે વર્ણમાળાનો આખો નકશો આપણી સામે સ્પષ્ટ છે, ત્યારે વાંચન અને લેખનની એક નવી જ દુનિયા ખુલી જાય છે. સવાલ એ છે કે આ જ્ઞાનથી આપણે કયો પહેલો શબ્દ બનાવવા માંગીએ છીએ?